હાલ તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરતની મહિધરપુરા અને સલાબતપુરા પોલીસ મથકની હદમાં આરપીએફ દ્વારા શનિવારના રોજ ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું, જેથી વિસ્તારની જાણકારી મળી રહે.
તહેવારોની સિઝન શરૂ થઈ જવા પામી છે અને તહેવારોમાં અસામાજિક તત્વો દ્વારા આતંક પણ મચાવાય છે. ત્યાં તહેવારોમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરતના રેપિડ એક્શન ફોર્સ દ્વારા એટલે કે આરપીએફનું પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. આરપીએફ ફોર્સ દ્વારા શનિવારના રોજ સલાબતપુરા અને મહિધરપુરા પોલીસ મથકની હદમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. રેપિડ એક્શન ફોર્સના એઓડી કમાન્ડન્ટે જતીન કિશોરના દિશા નિર્દેશ સાથે સહાયક કમાન્ડન્ટ રઘુવીરસિંહ યાદવ દ્વારા એક પ્લાટન સાથે મહિધરપુરા અને સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં અભ્યાસ કરી પોલીસ મથક વિસ્તારમાં મુખ્ય સ્થાનો સાથે મોબાઈલ પેટ્રોલિંગ કરી સુરક્ષા અંગે તપાસ કરી હતી. જેમાં સલાબતપુરા પોલીસ મથકના પીઆઈ એમ વી કિકાણી અને મહિધરપુરા પોલીસ મથકના પીએસઆઈ જયંતિ અંજરિયા સાથે વાતચીત કરી સુરક્ષાત્મક દ્રષ્ટિકોણ અંગે સકારાત્મક ચર્ચાઓ કરી હતી. આરપીએફ દ્વારા મુખ્ય વિસ્તારોનું ફૂટ પેટ્રોલિંગ કરવાની સાથે આમ જનતાના સહયોગ માટે પણ પોલીસ પાસેથી માહિતી મેળવી છે.